કોણ જાણે કાલે શું થવાનું? નર્મદા કેનાલમાં ઝવેરા પધરાવા જતા પિતાનો પગ લપસતા પુત્રીની આંખ સામે જ પાણીમાં થયો ગરકાવ. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, જાગૃત ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. ગાંધીનગર પાસે અડાલજ નર્મદા કેનાલમાં ઝવેરા પધરાવા ગયેલા ગાંધીનગર સિવિલ હોસ્પિટલના સર્જન ડોક્ટર નીરવ બ્રહ્મભટ્ટનો પગ લપસી જતા કેનાલમાં ડૂબી જવાથી તેમનું મોત નીપજ્યું હતું. ડોક્ટર નીરવ બ્રહ્મભટ્ટ તેમની 6 વર્ષની દીકરી સાથે ઝવેરા પધરાવા માટે અડાલજની મુખ્ય નર્મદા કેનાલ પાસે ગયા હતા અને બાળકીને સાઈડમાં ઊભી રાખીને કેનાલની નજીક ગયા હતા, પરંતુ અચાનક તેમનો પગ લપસતા તેઓ સીધા કેનાલમાં ગરકાવ થઈ ગયા હતા અને કેનાલના ધમધમતા પ્રવાહમાંથી બહાર નીકળવા માટેના પ્રયત્નો કરવા લાગ્યા હતા, જેથી દીકરીએ બૂમાબૂમ કરતા નજીકમાં હાજર રિક્ષા ચાલકો અહીં દોડી આવ્યા હતા અને ભારે જહેમત બાદ ડોક્ટર નીરવને બહાર કાઢ્યા હતા. ડોક્ટર નીરવ કેનાલમાં ડૂબવાને કારણે મોટી માત્રામાં પાણી પી ગયા હોવાથી તેમને તાત્કાલિક નજીકના અડાલજ સીએચસી આરોગ્ય કેન્દ્ર લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. બનાવ બાદનો ઘટના સ્થળનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં રિક્ષા ચાલકને માસૂમ બાળકી પોતાના પિતા ડૂબ્યા હોવાની જગ્યા બતાવી મદદ માટે વિનંતી કરી રહી છે અને પપ્પા વગર મને નહીં ગમે તેવું જણાવી રહી છે. જો કે તંત્ર દ્વારા પણ થોડા દિવસો પહેલા જવારા પધરાવા માટે નદી કે કેનાલ નજીક ના જવા નાગરિકોને અપીલ કરવામાં આવી હતી, ત્યારે આ ઘટનાને લઈને પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જય હિન્દ, જય ભારત.